આપણે હવે તળાવની એકદમ નજીક પહોંચવા આવ્યા છીએ અને વિડીયોમાં તમે જોઈ શકો છો બાપુ પણ આપણી સાથે છે. તો બાપુ, અહીંથી જ જવાનું છે કે? તો ચાલો મિત્રો, આપણે લોકવાયકા મુજબ અહીં 5 પાંડવો જ્યારે આવ્યા ત્યારે અહીં એક જ રાતમાં એ તળાવ બનાવેલું છે, એવું જ છે ને બાપુ કાંઈક? તો એ તળાવ કઈ બાજુ આવ્યું?
તળાવમાં કમળ પણ ખીલે છે.
કમળ પણ ખીલે છે એમ ને? ગૌશાળા પણ અહીંયા આવેલી છે. તો આ દાદા ગૌશાળામાં પણ ખૂબ સરસ મજાની સેવા આપે છે આ ઉંમરમાં. દાદા, તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 80 વર્ષ તો.
તો દાદા, હું તમને પણ નમન.
માતાજીએ વર્ષો પહેલા સિંહ પણ દર્શન કરવા આવતા.
તો હવે આપણે આની પછીના મંદિરે કઈ જગ્યાએ દર્શન કરવાના?
કાળ ભૈરવ મંદિર.
કાળ ભૈરવના. રમેશભાઈ પણ અહીં દર્શન કરવા માટે આવી ગયા છે. તો બાપુ, આ સંત મહાત્મા જે થઈ ગયા એમના વિશે થોડી માહિતી આપશો?
આ બાપુએ આ જગ્યામાં એને જ આવી અને એને અહીંયા એક જ જગ્યાએ 30 વર્ષ ભજન કર્યું.
કે આ હનુમાનજીની જે મૂર્તિ છે એ મારા અંદાજે 10 ફૂટ કરતાં વધારે ઊંચાઈ ધરાવે છે. બાપુ, આ મહાદેવના મંદિર સિવાય અહીં બીજા મંદિર ક્યાં ક્યાં છે અહીંયા?
અહીંયા કાલ ભક્ષક હનુમાનજી છે, કાલ ભૈરવ છે, ખોડિયારમાં છે.
તો આજે આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ આ ગીરના જંગલના રસ્તેથી. તમે વિડીયોમાં જોઈ શકો છો, એ જ રસ્તેથી હું અહીં દર્શન કરવા માટે આવ્યો છું. અને આ મંદિર જે છે એ મંદિરનું નામ છે pandveshwar Mahadev. અને આપણે આ રસ્તેથી હવે મંદિરના દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો આ મંદિરનું પટાંગણ તમને સામે દેખાતું છે અને આ જે સામે દેખાય છે બાપુની મઢુલી છે અને સામે જે મંદિર દેખાય છે એ જ છે પાંડવેશ્વર મહાદેવનું મંદિર, જે ખૂબ જૂનો ઇતિહાસ ધરાવે છે અને 5 પાંડવો સમયનો ઇતિહાસ ધરાવતું આ મંદિર છે. તો આપણે એ મંદિરે દર્શન કરશું અને આજુબાજુના જે મંદિરો છે ત્યાં પણ હું તમને આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ પાંડવેશ્વર મહાદેવના, જે ગીરના જંગલોની વચ્ચે આવેલું છે. તો આપણે જઈએ દર્શન કરવા માટે.
અને મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીં સાધુ મહાત્મા જે છે એ પણ અહીં અમારી સાથે દર્શન કરવા માટે આવ્યા છે. અને મારી સાથે આવેલા રમેશભાઈ વિરાણી જે બાઢડાના વતની છે, તો એ પણ અહીં આ મંદિરમાં દર્શન કરવા માટે ગયા છે. તો હવે આપણે પણ જઈએ. તો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ મહાદેવના. તો અહીં તમને નંદીજી મહારાજના દર્શન થાય છે. પહેલાં અહીં કાચબાજીના દર્શન થાય છે. આ બાજુ ગણેશજી બિરાજે છે અને આ બાજુ પવન પુત્ર હનુમાનજી મહારાજ બિરાજે છે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી દર્શન કરી રહ્યા છીએ પાંડવેશ્વર મહાદેવના. મિત્રો, આ મંદિર જે છે એ પાંચ પાંડવો સમયનો ઇતિહાસ ધરાવે છે. અને તમે મિત્રો જોઈ શકો છો અહીં સાધુ મહાત્મા જે છે અત્યારે એ ભગવાન શિવને જળ ચડાવી રહ્યા છે અને રમેશભાઈ જે મારી સાથે આવ્યા છે એ પણ ભગવાન શિવને જળ ચડાવી અભિષેક કરી રહ્યા છે. તો આ વિડીયોના માધ્યમથી હું પણ આપ બધાને આ ભગવાનના દર્શન કરાવી રહ્યો છું મિત્રો.
Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.
તો મહાદેવના દર્શન કરી લીધા, તો હવે આપણે આજુબાજુના જે મંદિરો છે ત્યાં દર્શન કરવા માટે જઈએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા, તો આપણી સામે અત્યારે જે સંત મહાત્મા ઊભા છે એ આપણને જણાવશે કે આ મંદિરે ક્યાંથી અવાય.
તાલાળા તાલુકાનું આકોલવાડી છે, ત્યાંની ચોકડીએથી અવાય અને ત્યાંથી વાડલા જઈને પણ અવાય.
તો મિત્રો, બાપુએ કીધું એ મુજબ જ અમે અહીં દર્શન કરવા આવ્યા છીએ. તો એ છતાં પણ હું પણ તમને રસ્તો બતાવી દઉં અને રમેશભાઈ અત્યારે સાથે જ ઊભા છે. તો મિત્રો, તમારે આ મંદિરે આવવું હોય તો તમે બે જગ્યાએથી આવી શકો. એમાં બાપુએ કીધું ત્યાંથી પણ આવી શકો અને હું જ્યાંથી આવ્યો છું એ પણ હું તમને બતાવું. તો મિત્રો, હું Aakolvadi Gir જે છે એ આકોલવાડી ગામમાં થઈ અને આ વાડલા ગામ જે છે એ રસ્તેથી આવ્યો. તો તમે વાડલા ગામ તમારે નથી જવાનું, તમે વાડલાથી થોડાક દૂર રહ્યો એટલે એક ડાબી બાજુ જંગલમાં જે રસ્તો જાય છે ત્યાંથી તમે અહીં આવી શકો છો મિત્રો. તો બાપુ, આ મહાદેવના મંદિર સિવાય અહીં બીજા મંદિર ક્યાં ક્યાં છે અહીંયા?
અહીંયા કાલ ભક્ષક હનુમાનજી છે, કાલ ભૈરવ છે, ખોડિયારમાં છે.
તો મિત્રો, આપણે હવે એ બધા મંદિરે દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
પેલા આપણે જઈએ હનુમાનજીના મંદિર, કાલ ભક્ષક હનુમાનજીના મંદિર.
પહેલાં હનુમાનજીના મંદિરે જવું છે એમ ને? તો મિત્રો, હવે બાપુએ કીધું એમ આપણે પહેલાં હનુમાનજીના મંદિરે જઈશું દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણને બાપુએ કીધું એમ અત્યારે પહેલાં આપણે અહીં આવેલા કાલ ભક્ષક હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને એક ખૂબ સરસ વાત તમને કહું કે આ હનુમાનજીની જે મૂર્તિ છે એ મારા અંદાજે 10 ફૂટ કરતાં વધારે ઊંચાઈ ધરાવે છે. તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ પવનપુત્ર હનુમાનજી મહારાજના. અને મિત્રો, અમારી સાથે સંત મહાત્મા છે એ અમારા નસીબની વાત કહેવાય. અને સામે હનુમાનજી મહારાજ છે અને મારા વડીલ મિત્ર મારી સાથે આવ્યા છે, એટલે હું આ બધા મંદિરે દર્શન કરવા આવ્યો છું મિત્રો. જોકે હું આ મંદિરે પહેલાં આવ્યો હતો દર્શન કરવા. આપણે હવે હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા અને આ વિડીયોના માધ્યમથી તમે લોકોએ પણ આ હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. તો બાપુએ કીધું એમ હવે આપણે અહીં એક માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા જઈએ. તો બાપુ, માતાજીનું મંદિર કઈ બાજુ આવ્યું છે?
માતાજીનું મંદિર આમ.
તો મિત્રો, હવે ચાલો હવે માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ. તો મિત્રો, આપણે કાલ ભક્ષક હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા અને હવે આપણને બાપુ જે છે એ અહીં એક માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા માટે લઈ જઈ રહ્યા છે. તો એ પહેલાં અહીં એક બીજા બે નાના નાના મંદિર આવે છે, જે નાના નાના મંદિર જે છે એ અહીંના સંત મહાત્મા જે હતા પહેલાં એમનું મંદિર છે. તો આપણે ત્યાં દર્શન કરી અને ત્યારબાદ માતાજીના દર્શન કરવા જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે દિવ્ય સંતની મૂર્તિ તમે જોઈ રહ્યા છો, આનો ઇતિહાસ પણ ઘણો લાંબો છે અને જો બધો ઇતિહાસ તમને કહેવા બેસું તો વિડીયો ખૂબ લાંબી થઈ જશે. તો ટૂંકમાં આ સંત મહાત્મા જે છે એ આ બાપુની માહિતી આપશે, મતલબમાં એની ટૂંકમાં માહિતી આપશે. તો મિત્રો, રમેશભાઈ પણ અહીં દર્શન કરવા માટે આવી ગયા છે. તો બાપુ, આ સંત મહાત્મા જે થઈ ગયા એમના વિશે થોડી માહિતી આપશો?
આ બાપુએ આ જગ્યામાં એને જ આવી અને એને અહીંયા એક જ જગ્યાએ 30 વર્ષ ભજન કર્યું.
તો એમના આમ ગણીએ તો પહેલા સંત આ જ ને પહેલા
ના, એની આગળ પણ આ બાજુમાં છે ગણેશન ભારતી બાપુ.
તો તો બાપુ, આ આશ્રમના પ્રથમ સંત આ જ કે બીજા કોઈ?
બીજા કોઈ સનેસન ભારતી બાપુ હતા.
તો એનું મંદિર છે અહીંયા?
હા, આ બાજુમાં જ છે.
તો ચાલો મિત્રો, આપણે એ મંદિરે પણ દર્શન કરીએ. તો મિત્રો, આપણે એ સંત મહાત્માની મૂર્તિના દર્શન કર્યા અને સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવા ઘણા બધા સંતોના દર્શન થાય છે.
અહીંયા પાંચ સાધુ.
અત્યારે આપણે ઊભા છીએ અને સામે તમે વિડીયોમાં જોઈ શકો છો એ સનેશન ભારતી બાપુનું સમાધિ મંદિર છે અને આ સંત મહાત્મા અને રમેશભાઈ પણ અહીં દર્શન કરવા માટે આવેલા છે. તો આપણે એમની સમાધિના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ એમની સમાધિ છે. તો હવે આપણે જઈએ આગળના મંદિરે. તો સંત મહાત્મા અને રમેશભાઈ હવે દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છે. હવે આપણે બીજા મંદિરે જઈશું, એ માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ. મિત્રો, ગીરના જંગલોની વચ્ચે કોઈ પણ મંદિર હોય તો તમને દર્શન કરવાની પણ મજા આવે અને સાથે સાથે ગીરનું સૌંદર્ય પણ જોવા મળે છે. તો હવે આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. દર્શન કરવા માટે આવી ગયા છીએ આ ખોડિયાર માતાજીના, બાપુએ કીધું એ પ્રમાણે. તો આપણે મંદિરની અંદર જઈએ અને દર્શન કરી લઈએ. તો પહેલાં તમને આ માતાજીના દર્શન કરાવી દઉં અને ત્યારબાદ આ ઉપર જે મૂર્તિ છે માતાજીના, એના પણ તમે દર્શન કરી શકો છો.
પછી મૂર્તિ. અહીંયા ધૂણાના દર્શન થાય.
તો મિત્રો, બાપુએ કીધું આ બાજુ મંદિરની બહારની સાઈડમાં તમે અહીં ધૂણાના પણ દર્શન કરી શકો છો. બાપુ, આપણે કયા મંદિરે જઈશું?
હાલો, આ ખોડિયારમાંનું મંદિર છે. પેલા અહીંયા માતાજીને વર્ષો પેલા સિંહ પણ દર્શન કરવા આવતા.
તો હવે આપણે આની પછીના મંદિરે કઈ જગ્યાએ દર્શન કરવાના?
કાળ ભૈરવનું મંદિર છે, કાળ ભૈરવ.
કાળ ભૈરવના. તો મિત્રો, બાપુએ કીધું કે અહીં માતાજીનું વાહન એવો સિંહ, એટલે ખરેખર ચામુંડા માતાજીનું વાહન ગણાય છે સિંહ. અને મિત્રો, આ તો ગીરનો વિસ્તાર છે અને આમ ગણો તો આ મંદિર ખુલ્લું પણ છે, તો કદાચ અહીં સિંહ દર્શન કરવા માટે આવતા પણ હોય છે. અને અહીં આજુબાજુમાં ઘણી બધી જગ્યાએ આપણે વિડીયોમાં જોઈએ છીએ કે જંગલ વિસ્તારમાં કોઈ પણ મંદિર હોય તો ત્યાં સિંહ આટાફેરા કરતા હોય છે. તો મિત્રો, હું તમને એક નમ્ર વિનંતી કરું છું કે તમે આવા કોઈ પણ મંદિરે જાઓ, જંગલ વિસ્તારની અંદર આવેલા હોય ત્યાં, તો તમને કોઈ જાનવર અથવા કોઈ સિંહ એવો કોઈ જાનવર, કોઈ પણ જાનવર જોવા મળે તો એને છંછેડવું નહીં અને એમની ફોટોગ્રાફી કરવી નહીં, કારણ કે એ ગેરકાયદેસર છે.
હવે રમેશભાઈ અને સંત મહાત્મા આપણે સાથે કાળ ભૈરવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. તો અહીં એક કાળ ભૈરવ દાદાનું પણ મંદિર તમને જોવા મળે છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. મિત્રો, આપણે બાપુએ કીધું એ પ્રમાણે અહીં કાળ ભૈરવ દાદાના દર્શન કરવા માટે પણ આવ્યા છીએ, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ. મિત્રો, આપણે આ મંદિરે દર્શન કરી લીધા અને જો કે આ આશ્રમમાં જેટલા મંદિર હતા એ બધી જગ્યાએ દર્શન કરી લીધા આપણે. તો હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. એક તળાવ છે મિત્રો, અને લોકવાયકા મુજબ અહીં 5 પાંડવો જ્યારે આવ્યા ત્યારે અહીં એક જ રાતમાં એ તળાવ બનાવેલું છે. એવું જ છે ને બાપુ કંઈક? તો એ તળાવ કઈ બાજુ આવ્યું?
તળાવમાં કમળ પણ ખીલે છે.
કમળ પણ ખીલે છે એમ ને? તો એ તળાવ અંદાજે આશ્રમેથી કેટલા કિલોમીટર દૂર છે?
કિલોમીટર કાંઈ નથી, થોડુંક જ છે.
તો થોડુંક જ છે એમ ને? તો મિત્રો, બહુ ઝાઝું આઘું નથી, તો આપણે
કારણ કે અમે આંબલી છે ને એટલું.
દર્શન કરી લઈએ. હવે તો મિત્રો, આપણે અહીં પાંડવેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા અને આપણે આ મંદિરની અંદર તો આપણે બધા મંદિરે દર્શન કરી લીધા. આ આશ્રમમાં જેટલા મંદિર હતા એ બધી જગ્યાએ આપણે દર્શન કરી લીધા અને બાપુ પણ આપણી સાથે આવ્યા હતા. તો મને તો ખૂબ જ આનંદ થયો, કારણ કે સંત મહાત્મા સાથે હોય અને ભગવાન સાથે હોય તો એનાથી વિશેષ શું હોય. તો રમેશભાઈ પણ મારી સાથે છે. અને મિત્રો, તમને આ દાદા જે વિડીયોમાં દેખાય છે એ દાદા અહીં ઘણા સમયથી સેવા કરે છે મિત્રો. તો આપણે બાપુને પૂછીએ કે કેટલા સમયથી અહીંયા છે?
ઘણા સમય ત્યાં આવે ને જાય ને સેવા કરે છે. 20 વર્ષ ત્યાં સેવા કરે છે.
20 વર્ષ થયા. તો આપણે ખરેખર આ દાદાના પણ દર્શન કરવા જોઈએ કે કારણ કે એમની સેવા પણ ખૂબ અદ્ભુત છે અને ગૌશાળા પણ અહીંયા આવેલી છે.
હા હા
તો આ દાદા ગૌશાળામાં પણ ખૂબ સરસ મજાની સેવા આપે છે આ ઉંમરમાં. દાદા, તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર 80 વર્ષ તો હશે.
હા
તો દાદા, હું તમને પણ નમન. આપણે હવે તળાવની એકદમ નજીક પહોંચવા આવ્યા છીએ અને વિડીયોમાં તમે જોઈ શકો છો બાપુ પણ આપણી સાથે છે. તો બાપુ, અહીંથી જ જવાનું છે કે?
હા હા.
તો ચાલો મિત્રો, આપણે શકો છો આ જે તળાવ છે એ 5 પાંડવો સમયનું છે અને કહેવાય છે કે લોકવાયકા મુજબ આ તળાવ 5 પાંડવોએ એક જ રાતમાં બનાવેલું છે. અને અહીં કમળના ફૂલ પણ ખીલે છે મિત્રો. જો કોઈ ફૂલની પાંખડી હોય તો હું તમને થોડું ઝૂમ કરીને બતાવું. તો એક ફૂલની પાંખડી તમને સામે તળાવનું પાણી જે છે એમાં દેખાતી છે, પણ હજી કમળ ખીલ્યું નથી મિત્રો.
તો મિત્રો, આ ખૂબ જ જૂનો ઇતિહાસ છે અને લોકવાયકા મુજબ આ તળાવ પાંચ પાંડવોએ વનવાસ દરમિયાન એક જ રાતમાં બનાવેલું છે. બાપુ, વરસાદ ઓછો છે કે નહીં ગીરમાં?
હા, બહુ ઓછો છે,
તો એના કારણે આ તળાવ ભરેલું નથી, નહીંતર આપણે ત્યાં જઈ ના શકીએ.
નથી, ખાલી છે, નહીં જઈ શકીએ. અને એમાં કમળ ફૂલ પણ હોય.
અને ખરેખર બહુ જૂના સમયનું તળાવ હોય છે ને, પાંડવો સમય.
પાંડવો વખત પાંડવોએ ગાળેલું છે, પાંડવોએ.
કોણે? પાંડવોમાં પાંચ પાંડવોએ મતલબમાં ગાળેલું છે એવી લોકવાયકા છે મિત્રો.
હા હા હા.
અને બાપુએ પણ જણાવ્યું કે પાંચ પાંડવો જ્યારે અહીં વનવાસ દરમિયાન આવ્યા ત્યારે આ તળાવનું નિર્માણ કર્યું હતું. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા Aakolvadi Gir અને Bhadla Gir જે છે એ બંનેની વચ્ચે આવેલું છે આ પાંડવેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે બધા મંદિરે દર્શન કરી લીધા અને બાપુ પણ આપણી સાથે હતા અને રમેશભાઈ વિરાણી પણ આપણી સાથે હતા મિત્રો આ વિડીયોમાં. અને પાંચ પાંડવો સમયનો ઇતિહાસ ધરાવતું આ મંદિર જે છે ત્યાં આપણે દર્શન કર્યા અને પાંચ પાંડવોએ જે એક જ રાતમાં તળાવ બનાવ્યું હતું ત્યાં આપણે દર્શન કર્યા મિત્રો. તો આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, કંઈક અલગ મંદિરે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ સાથે જય હિન્દ, જય ભારત.